સાબરકાંઠાના ઈડર ત્રણ રસ્તા પાસે રમતું ગુજરાત અને દારૂ પીધેલી હાલતમાં યુવક રસ્તા વચ્ચે આરામ ફરમાવી રહ્યો છે. હાઈવે પર વાહન ચાલકોને પણ પરેશાની થાય છે અને ઝૂમ બરાબર ઝૂમ શરાબીનો અલમસ્ત વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાબરકાંઠાના ઈડર ત્રણ રસ્તા પાસે રમતું ગુજરાત, દારૂ પીધેલી હાલતમાં યુવક રસ્તા વચ્ચે ફરમાવી રહ્યો છે આરામ. હાઈવે પર વાહન ચાલકોને પણ થાય છે પરેશાની. ઝૂમ બરાબર ઝૂમ શરાબીનો અલમસ્ત વિડીયો હોય વાયરલ અને મોટા વાહનો પસાર થતા હોવા છતાં પણ શરાબી છે મદમસ્ત. મહારાણા પ્રતાપ સર્કલ પર સૌથી વધુ વાહનોની અવરજવરમાં શરાબી મદમસ્ત છે. વાહન ચાલકો પણ પરેશાન થયા છે. ઈડર શહેરમાં કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉડાડવામાં આવી રહ્યા છે. ઈડર પોલીસ ઉપર સવાલો ઉઠ્યા છે. ગાંધીનગરના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી છે. સાબરકાંઠા પર પોલીસ પર સવાલો ઉઠ્યા છે અને દારૂબંધી માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે. Bureau report, Janadesh.